ઓ આવું આવું કહીને તું ના રે આઈ, એમ એમ કરતા મારા અયડા રે ઉકાણા, મારી હારી કાળી લટર પટર. હવે આખા આયડા ઉકી ગયા છે અને મારો રોયો આ છોકરો ચાય દેખાતો નથી. અને હવારાનું કહીને આયો તો કે તું નબળાય હટ ખેતરમાં ફાટજે, પણ મારો હાર હજી હું તો આવ્યો નથી. મારા હવે એને શું કરવો? આ આવેરા આવેરા આવેરા, હો, આવા દ્યો આવા દ્યો. આયા લટર પટર બસ.
તો શું કરો તાર કો?
શું શું કરે? તને મેં હવારાનું કીધું તું કે નબળા તું ખેતરમાં, અને આ શું છે? એટલે આ તૈયાર થઈને ક્યાં આવ્યા તમે?
આ કો ફરવા દૂરો ફરવા.
આ તારા બાપને જાવું છે લેણા ભરવાને, તારે જાવું છે ફરવા?
ઓએ ફરો ફરો તો ધન વધે.
શું હોય? લે તારે બાપે કર્યું એ ધન વધે.
તો હાલો 2 રૂપિયા હું જાઉં.
ક્યાં જાવું છે?
જાઉં છે હમણાં.
હવે ચાય નહીં જાવું, સાની માની આ લટર પટર છે ને આઈડા ઉપાડી.
છે ને કાકા, એમાં એવું છે ને
શું એમાં એવું છે?
કે તમે અઈડામાં કઈ ઉધરા વાળા થઈ ગયા,
એટલે આ તો રફડો ઉડે તો ખરેડી પડે ને માંદા થા.
પણ આ ધંધો કરાય નહીં.
તને શું ધંધો નહીં કરવાનો?
આવા અઈડા ફૈડા ના વવાય. શું ફોડું ઘઉં વવાય?
આ તો શું વાવાય? હા, ઘઉં વાય એમ ને.
ઓય
એટલે તારા બાપે ઘઉં એ વાયા છે ને બધું વાયું છે, પણ તને દાનત નથી કામ કરવાની, દાનત.
તી કાકા સોડા છે ની.
સોડું ના તો શું કરું હું કરું? હવારાનો ઘરે પડ્યો છે.
એટલે આ કાકા થી તમે મને જવાન છોકરાને મારો શરમ આવે?
આ બધું કાઢી, આ તું કાઢ.
ઈ નાની હારે ખાઈ ગયો તમે.
એટલે તું કાઢે છે કાલું, કાઢ કાઢ. તને ફરવાની પડી છે, ફરવાની પડી. આ તારો બાપને મારે તું
એટલે આ કાકા માર્યા નથી, આ તો મસ્તી કરતા હતા.
તો પણ મારે ઓછું છે, હાવ લટર પટર જેવું મારું હારું મને પકડીને પડતો કરી નાખ્યો.
તમને તો હું નાચ્યું બા ઉપાડી ના.
મારા બેટો ગાંઠ એમ નથી. હે, હું શું કહું બટી, હવે છે ને ઓલો હું લેબડો પાડીને આવ્યો કે ને એ તું ખાલી ભેગો કરતો હો.
હા શું કહો? હા ઓવે હા રેડો એ ભલે.
હા હા હાથ જો, મારા બેટો બાપને ગાંઠ એમ નતો, થોડોક મોટો થશે ને એટલે મારે તેના આમાં હાથ જોડવા પડશે. હું પાડી નાખ્યો બાપા.
જેણા જેણા ઘૂઘરા વાગતા તા. એટલે મારું બેટું ગીત હું ગૌરવ ને ઘૂઘરા ચા વાગેરા છે? હે એ તો ઓટિયો મોટિયો જાતો હશે. બાપો આવતો તો, બાપો આવતો તો, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. એટલે મારા બેટા વળી આ તો ઘણા ખખડવા મળ્યા છે હાલની ફેર તો. મારું બેટું ભૂતું તો નહીં હોય. મને મારા કાકા કંદા આવું પડે, મને બીક લાગે.
હા, બોલો બોલો મહેમાન, શું કહેતા હતા? હે, હગાઈની વાત કહેતા હતા એમ? હાથી મારે તો હાથ છોકરા છે, ચિયા છોકરાની આઠમાની કે નવમાની કરાવું બોલો. એટલે હા, થોડું ભૂલી ગયો, આ તો શું સાંભળાની જીભ છે એટલે વળી જાય. છઠ્ઠાની કે આઠમાની એમ કહું છું. એટલે એમાં કેવું છે કે છોકરા
કાકા
થાય છે.
ઘૂઘરા ઘૂઘરા.
એટલે આ તારી મારે ઘૂઘરા નથી ખાવા, ફોન ચાલુ છે તારી હગાઈનો.
એમ નથી કેતો, ઘૂઘરા ખકડે છે પેલા શીદરા હેઠી.
ચા ખકડ્યા છે? અલા ઈ સેદરાથી છે ને લારી હારી જાતી હશે ને એટલે ખકડતા હશે. બરાબર. હા મહેમાન.
લા મહેમાન જ્યાં પોસડામાં વાત સાંભળો મારી.
અલ્યા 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 લે કાપ્યો પરો મડ મડ હગાઈનો ફોન આવ્યો તો.
તી કાકા અહીંયા ના ઉછળો ને હમણાં ઉછળો ખબર પડે.
ઈ તો આમાં છે ને ફોન ફૂટે ના, આ કળા જોવે આમાં.
હાથી ઘૂઘરા વાગે છે, બીવરાવે છે લેબડા હેઠી.
એટલે આ લેબડા એથી કોણ તારો બાપ બીવડાવે ઈ?
અલ્યા હવે તઈ મોનસો ની હેડો હારી.
એટલે પણ ચમચમ ઘૂઘડા ખખડતા હતા એટલે
ખન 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 અસુબના ઝાંઝરિયા ગોળી ખના નન.
ઈ ટોપા ઓલી ઓટીઓ જાતો હશે ને તો ઓટિયાના પગમાં હશે ને ઈ ખખડતા હશે. હામી વાટ નથી, વાટે જાતા હશે ઓટિયા.
અલ્યા પણ એક જ દન ખખડે, કઈ કાયમ કાયમ વારે વારે ના ખખડે.
આ તો લારી હેડે તો પછી વારે વારે ના ખખડે, તાર શું ઘડી ઘડી ખખડે.
પણ લારી એની ના સાડે, ઈ હેડે પરી.
હેડદી ચા ખખડતા હતા હેડદી.
હેડો હેડો
આ વાડે કા વાડે.
આ વાડે.
એટલે આને શું કરવા હે છોકરા?
હા
હું પા ભાઈબંધને ફોન કરું બરો.
કરો કરો.
ઓલો લટર પટર રહ્યો ને એને યાદ કરું. રિંગ જાય રહી. હલો, હલે આ ખબર ભાઈબંધ એક દાડાનો સમય હતો.
હા, હવે સમય હતો, તું કામની વાત કર.
હા તો એક કામ હતું.
હા તો કામ કરીને ફોન કર.
એટલે આ એમ નથી કેતો, તારું એક કામ હતું ભોડા.
તો એ તો મને ખબર છે, મારું કામ હોય તારે જ તું યાદ કરે મને.
એવું નથી ભોડા, ખબર છે ને આપણે એક દાડો લટર પટર આપણે ફરવા જતા એક દાડો, ખબર છે?
એટલે આ ફરવા જાતા ખબર છે, હું કામમાં છું, ફોડા વાત કરીને કરતો હોય.
અલ્યા ઈ જ વાત કરું છું, તું પૂરી મારી વાત સાંભળ.
હા બોલ.
એક દાડો આપણે બે ખબર લટર પટર ફરવા જતા,
હવે તે લટર પટર ફરવા જાતા જ છું.
લટર પટર ફરતા હતા આપણે બે.
એટલે આ લટર પટર ની વહુ કામની વાત કર.
આ ફરવા જતા ખબર આપણે એક દાડો બે સણિયા ખાવા જતા, સણિયા ખાવા.
હોવે
અને ઢુલા નેસે જા અને તું સાઈટ મરે.
હોવે
ઓલ્યા ખબર ઠણ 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 ઘૂઘરા ખખડતા હતા, ખખડતા હતા ને એવા જ અમારા ખેતરમાં ખખડે છે અને છોકરાને બીવડાયો છે.
હોવે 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 એવું છે?
એટલે મને બીક લાગે છે, તું ભેગો આવીને બધા.
હારું હેડ, હું આવરો.
હા તો હું આપણે ઢૂલે ઉભો.
તો એક કામ કર, છોકરાને મેલ દી પૂરો અહીંયાથી, ઘરે મેલ દી પૂરો.
ચમ ચમ
એટલે આ છોકરો ના મજા આવે, આજે મજા ના આવે બુડા.
હે કેમ છોકરાને મજા ના આવે એટલે?
એટલે આ ઘૂઘરા ખખડતા હોય, તને ખબર છે ને ઘૂઘરા જેવા ખખડાય?
એટલે તો મને નથી ખબર ચેવા ખખડે, છોકરાને જ ખબર છે કે ચેવા ખખડે છે.
એવું છે?
હવે માતાની છોકરાને બસ.
એમ રાખવો પડશે.
હવે તું લટર પટર છે ને ફટોફટ આવી જાઓ.
અરે ભખડ ભખડ આવું.
ના ના લટર પટર આવજે.
હારું, લપડક ફપડક આવું. હા.
શું શું કીધું કાકા?
હે શું કઈ ને આ તો લટર પટર નો હતો.
શું કીધું? શું કીધું? બચ્ચાનો ફોન હતો. શું કીધું?
અરે એ તો એમ કેતો તો કે તાર હગાઈની વાત કરતા હતા.
હા હેડો હા.
હે પણ હાલ અહીંયા નથી જાવું.
કેમ?
એટલે હાલ ના જવાય એમ કઉ છું. એ તો ભોળા તું બિયા એમ, બીજું કઈ નહીં.
હું તો નથી બિયાતો.
હા.
પણ આંટો મારતા હોય તમે નભળાવું હેડો.
ના, પણ ઓલા ના આવવા દે, કામ છે ને પૈસા જુએ છે.
એવું?
હું એ ભોરે ખડી.
હા કાકા, કોઈ દાડો નહીં ને આપણા ક્ષેત્રમાં છે આ તો ઘૂઘરા વાગ્યા.
તે આ ચા આપણું ખેતર છે?
તો ચાલુ છે.
ટણપા તો આપણે પાંચમા ભાગે રાખ્યું હતું. આપણે ચીદાર બાપ ગોદરમાં જમીન હતી રહેવા માટે, આટલી જ જમીન છે ખાલી.
તો ભલે ખખડતા, આપણે શું નડે છે?
આથી ચા નડે છે અમે. આ ફોન આવ્યો. હા, હારું મેલું છું, ફોન કર. જા, તાર ભાઈનો ફોન આવ્યો, પાડો છૂટી ગયો તારા વાળો.
મારા વાળો?
હું હટ ભાંતી દાદી.
એ હારું.
તો હટ આવતી. એટલે હટ આવતો ના. શું બોલું શિખર, હું આ શિખર ચેટલે રહ્યો.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, એ વાગતા હતા ને બીવરાવતા હતા. જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, વાગતા હતા ને બીવરાવતા.
બીવડાવતા હતા ના, એવું ના ગવાય, ના ગવાય, ના ગવાય.
બાપો આવતો તો,
બાપો આવતો તો, હે તેના ઘૂઘરા વાગતા હતા,
હે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, અરે લેબડા હેઠે ઘૂઘરા વાગતા હતા.
વાગતા હતા, એ વાગતા હતા, વાગતા હતા, એ વાગતા હતા, વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ઢીચણ ઢીચંગ ઢીચણ ઢીચંગ ઢીચણ ઢીચંગ.
હે જેણા હે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. હે ઢીચણ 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 ઢીચણ. બાપો બાપો, હે બાપો, હે બાપો.
હે બાપા, હે બાપા, એટલે આ બાપો બાપો ના કરીને હોય, ઘૂઘરા વાગે છે.
ચમ વાગે?
આમ હોય.
ચકન કીધું તું તે મને લેબડા હેઠ.
મને જ નથી ખબર. એ લેબડો લેવા જો ને છોકરાને ઘરે મેલ્યો.
છોકરો જઈ ગયો છોકરો. ચમલ્યા પર હાથ ફોડા તું જ કેણે આંભલ્યા છે.
એટલે એને આબલે પણ એની બાઈનો ફોન આવ્યો તો ઘરે પાડો છૂટી ગયો તો એને મેલ્યો.
ઓલા તારા પાડાને માજનમાં મેલ પરો ને હેડ હવે જ એવું
જવું પડશે. એટલે અહીંયા જઈને શું સાબિત કરશે આપણે?
હેડ ને તું એક તો સરકી ભરે ચા ખખડે ચાકન પણ
હે, પણ મને નથી ખબર ચા ખકડ્યા, પણ ખકડતા તો એવું કહેતો હતો ઈ.
એટલે તે છોકરાને ચા મેલ્યો તો?
હે, એટલે હું તો અહીંયા હતો અને છોકરાને એમ કીધું તું કે તું આ લેબડો ભેગો કરતો હોય.
છોકરાને ચા મેલ્યો તો? હા, યાર તાર લેબડો આથી વળી ગયો. આ કઈ ઘણસી નહીં, લેબડો છે તાર.
અત્યારે લેબડો જ છે, મેં નથી કીધું કે ટામેટી છે એમ.
હા તો પણ તેમાં તો કઉ છું આ લેબડે હા આવ્યો તો બરોબર હીરો.
બરોબર, આયો.
તેને ચાક ઘૂઘરા તો આંભલ્યા હશે ને?
હે, હવે એ તો મને નથી ખબર.
ચાક તો આંભલ્યા હશે ને?
ઉભો હું ફોન કરું. આ બે ઘડી.
એટલે ફોન કરવાની વાત રહેવા દે તું. અત્યારે મારે મોડું થાય યાર, મારે છે ને બહુ કામ છે.
શું કામ છે તારે?
પેલા મારે ઘણી વયનું કામ હોય એક તો.
ઓહો, બીજું આયા લટર પટર. અમાર તો ઘણી વયના કામ છે, એટલે અમે તો નવરા જ છે એમ ને તમારી વાજે.
પણ નવર હારું લે મુજબ
એ એમ નથી કેતો, મારી વાજે તું નવરો છે એમ કઉ છું.
મને નવરો કર્યો પરો તે.
એમ ભાઈ બન વાત સાંભળે.
ખખડે.
એટલે ખખડ્યા, વાત તો સાચી તારી.
મારો છોકરો કોદારો ખોટું ના બોલે હો, લટર પટર.
એટલે વાત હાચી હો, લટર પટર. તારી વાત એક નંબરની વાત હાચી કે આ 100% ઘૂઘરા જ ખખડ્યા રહો.
એ હું શું કહેતો તો ખબર કે મો આમ કહેતો તો મારા ખેતર હામો,
હા હા એટલે મને એકલા મેલો ને દાવો તારે.
એટલે એમ નથી કહેતો હું માર ભાઈ.
હું શું કહું, તારા ખેતરમાં ભૂતનો વાહો છે.
હા, તને ખબર પડે
એટલે મને તો એવી ખબર પડે ભૂડા.
તો થોડા કક્કર ને આ તો બીએ એવું કરે એટલે થોડા બી
એટલે આ તો ઘણા ખખડે છે.
એ
હુએ
હારું તું જોઈ. અલ્યા પણ ચાટ કર્યું.
એટલે એ તારી કેમ આટલા બધા ખખડે છે યાર? આ ભૂતનો વાહો 101% તારા ખેતરમાં.
એટલે થોડા શું બીવડાવે છે તું?
એટલે બીવરાવે છે આવા ઘૂઘરા ખખડા નાતરામ. ચા દાય પડતો, ચા દાય છે આમાંય.
પણ
મને એકલાને મેલી ખબર નહીં પડતી એ તારા ખેતરમાં કોકના અડાણા ખેતરમાં હું પડેલું વાત કરે છે.
ફડાઈજી ફડાઈજી.
એટલે આ તારી ધોતી ને ફાટે હમણાં બદલા.
અરે
તારી ધોતી હું સીરિયસ ફાટી જશે બરોબર, પણ કુકરાનું કકડું બીક લાગે છે મને. શું છે લ્યા? શું શું
લ્યા, તારો બાપ પગ અટવાઈ રહ્યો ને બધું તૂટી ગયો.
હારું ઉભો થા. આ ઘૂઘરાનું કાક કરવું પડશે ને કે આ ખેતરમાં તમને રહેવા દે.
હે, એટલે ભોળા તેમ જ મેં તને ફોન કર્યો કે તને આમાં થોડીક ભૂતમાં ખબર પડે છે ને, એટલે તું આના વિશેનું કંઈક જાણતો હોય ઈ કરી આલે એમ કઉ છું.
હોવે મળી ગયું ભૂત.
હે,
ભૂત મળી ગયું. હોવે આ રહ્યું એડમ.
ભૂત મળી ગયો? તું જોતા મને થાવ જોવા, પણ તું લેતો બીક લાગે છે માર ભાઈ.
એટલે હેડ હેડ મજા આવશે. એટલે મજા આવશે. હેડ એડમ હેડ હેડ હેડ.
અલા પણ
જીયા ઘૂઘરા વાગતા ખબર આ પડ્યા ને.
ચિયા માર ભાઈ શું પડે, તું તો મજા કરે લટર પટર. આ તો કોને શું કહેવાય, ડારખા છે ડારખા.
પેલા ઘૂઘરા અરે વાગે તારા ખેતરમાં.
હે,
હું આમ તાક. આ શું ખખડે?
આ પાંદડા.
એટલે ઘૂઘરા જેવો અવાજ નહીં આવતો તને
એટલે માર ભાઈ ઘૂઘરા જેવો અવાજ આવે એ તારી વાત હાસી, 100%ની તારી વાત હાસી, પણ ઓલ્યા ઘૂઘરા ખખડતા હતા તો.
તો? એટલે એ તો આમાં કેવું છે ખબર છે? આ ગબ્બર ઠાકોર નું ગીત ફરેલું ચિયું, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
ઘૂઘરા વાગતા હતા ને બાપો આવતા હતા ને ઘૂઘરા વાગતા હતા.
અરે એટલે એ બધાના મગજમાં પહેરી ગયું છે કે ઘૂઘરા વાગતા હતા વાગતા હતા મગજમાં પહેરી જાય એટલે જાન તો અડધી રાતે ઘૂઘરા વાગે.
હે, આ તો જેવું વિચાર એવું થાય.
ઓય
હે, એટલે આજ ઘૂઘરા વાગતા હતા.
ઓય એટલે તારી આ શું ખખડાય?
આ પાંદડા ઘૂઘરા.
ઘૂઘરા જેવો અવાજ છે. મારો ટાઈમ ખાલી ખોટી ખાવ ખરાબ કર્યો તે.
એટલે પણ વાત તો સાંભળ મારી, હું શું કહેતો તો ખબર, તું તો જો તેલ પીયા તો છોકરો લ્યા છે ભૂલી જાય.
શું આપણું? હા હા
થોડા છોકરાનું હગું થાય ત્યાં કરે ને થોડા ચાય થા તો મેળ જ નથી પડતો મારે તો.
મારો છોકરો ચમચમ રખડેલો.
એ તારો છોકરો તો પડા હવે નોકરીએ લાગે એમ છે, એટલે એનું તો થઈ જાય છે. મારા નફાવટ મારા ઓરસા ગામમાં રખડે છે બસ.
તો છુલા આલો શીખામણ, છુલા રખડતા મેલો.
હોવે, પણ આ એક તો મારો ઓરસો હમણાં તને ખબર છે કેવું કરીને બેઠો.
તારે તો પણ 9 છે ને, 8 છે ને, એટલે હાથ છે, હાથ છે ને.
હાથ હાથ માર ભાઈ. એમાં છઠ્ઠા નંબર વાળો એને કેવું કરીને બેઠો.
જેવું કર્યું?
એટલે નોતા કર્યા પર શું?
પણ શું નહોતા કર્યા?
હવે મને કહેતા શરમ આવે મોઢા.
તેમ ઘૂઘરા વગાડ્યા પર એને તોડી લે છે ઘૂઘરા.
વગાડ્યા પરાસી. તોડી નાખ્યા, તોડીને ફોડી નાખ્યા.
માર ભાઈ, જે ખાડો ખોદે એ અંદર પડે.
હા. હા, પણ માર ભાઈ હવે હું શું કરું કે?
હવે તારા ઘૂઘરાનું સમાધાન થઈ ગયું, મારા કામ છે યાર ઘરે અત્યારે.
હારું, પણ હવે છે ને ઓલું સમાધાન કરવાનું થાય ત્યારે આવી દીધું.
હારું, ડોસી લોહી પીવાની મારે પોડા.
હારું.
હો.
હા.
ઘૂઘરા હવે છે ને, હવે ફોન ના કરતો મહેરબાની કરીને, કે હેલિકોપ્ટર કરીશ પૂરું હું તો.
અને સાયકલ મૂડ કરી દી પરું.
સાયકલ ને બાઈક કરું પૂરું.
હા.
હો, ફોન ના કરતો.
ફોન. એ હા, ફોન.
ઘૂઘરાની બહુ.
હા, અલ્યા પણ પૈસા હવે એમાં હું શું કરું? હવે મારા છોકરાનો વાંક છે એમાં હું શું કરું? હું એનો બાપ છું લ્યા. હા, શું પોડું તમે તો? આરું હું છોકરાને સમજાવું છું. હવે આ છોકરા શિખર ના પાવટ છે ના પાછે પણ મમ્મી આવા હતા છોકરા એવા નીકળે ને મારાથી છોકરાને કોઈ ના કહેવાય હે.